નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારા દિલથી સ્વાગત કરું છું. મિત્રો, વિડીયોમાં ખાસ બન્યા રહેજો, કારણ કે અત્યારે બાજારો મીડિયાની અંદર આ ગઈકાલની તારીખથી લઈને આજ સુધી એક જ વાત પકડીને બેઠી છે કે ગેનીબેન તમે હસ્યા કેમ, તમે ફોટા કેમ પડાવ્યા, કેમ સેલ્ફી લીધી? મિત્રો, આ વાત કરું છું કે સપ્ટેમ્બર મહિનો શરૂ થયો એની સાથે જ મેઘતાંડવ શરૂ થયું અને એમાં ખાસ વધારે ને વધારે બનાસકાંઠાની અંદર મેઘતાંડવ સર્જાયું અને બનાસકાંઠાને એમાં ઉત્તર ગુજરાતમાં ઉત્તર બનાસકાંઠો આખે આખો બનાસકાંઠાને જ્યારે રેડ એલર્ટ કર્યું, સતત ત્રણ દિવસ રેલ રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, જેના કારણે મિત્રો બનાસકાંઠાની અંદર વાવ, થરાદ, સુઈગામ, નડાબેટ જેવા વિસ્તારોમાં પંદરથી પ્લસ ઇંચ વરસાદ એક સાથે ખાબક્યો અને એના કારણોસર એ વિસ્તારની અંદર મિત્રો ગળા સુધી વીસ વીસ ફૂટ સુધી પાણી જ પાણી કરીને મૂકી દીધું. ત્રણ દિવસ સતત લોકો અન્ન જળનો ત્યાગ કરીને બેઠા હતા. સોરી, જળ તો કદાચ ચોમાસાનું પણ વરસાદનું પણ પીધું હશે, પણ મિત્રો અન્ન ક્યાંથી લાવવું, અનાજ ક્યાં દળાવવા જવું, લોટ ક્યાંથી લાવવો, કરિયાણું ક્યાંથી લાવવું? કારણ કે મિત્રો વીસ વીસ ફૂટ પાણી ફરી વળ્યું હોય અને એવાની અંદર સતત ત્રણ દિવસ એમાં વરસાદ ચાલુ અને ચાલુ વરસાદની અંદર લોકોએ જે પરિસ્થિતિનો સામનો કર્યો છે, ત્યાં તો ત્યાં આગળ જે લોકોએ સામનો કર્યો છે એ લોકોને જ ખબર છે. બાકી પાછળના જ્યારે સુઈગામ સુધી અવર જવર થઈ, રસ્તાઓ થોડા હજુ ઘણા બધા રસ્તાઓ બ્લોક છે, હજુ ઘણી બધી જગ્યાએ લાઇટની સગવડ નથી, વીજ પોલ ખરી પડ્યા છે અને એમાં બે દિવસ તો મિત્રો સુઈગામ તો સાવ સંપર્ક વિહોણું બની ગયું હતું. મોબાઈલમાં ચાર્જ કદાચ મિત્રો એક કે બે દિવસ ચાલે, પણ પરંતુ જ્યારે લાઇટ જ નહોતી ત્યારે સંપર્ક વિહોણું બની ગયેલું આ સુઈગામની અંદર ઘણા પાછળના પાંચ છ દિવસથી તંત્રવાળા લોકો, સત્તા પક્ષના લોકો દોડી દોડીને જઈ રહ્યા છે. એમાં મુખ્યમંત્રી પણ જઈને આવ્યા, શંકરભાઈ ચૌધરી પણ જઈને આવ્યા, સ્વરૂપજી ઠાકોર પણ જઈને આવ્યા અને એવાની અંદર વિરોધ પક્ષના એટલે કે કોંગ્રેસ પક્ષના ગેનીબેન ઠાકોર જ્યારે આ લોકોની, આ જે પાણીમાં ફસાયેલા લોકો છે, જે પીડાગ્રહિત લોકો છે, એમની સાર સંભાળ લેવા માટે જ્યારે ગેનીબેન જાય છે ત્યારે મિત્રો આ બાજારો મીડિયા અત્યારે એવું કહી રહ્યું છે કે ગેનીબેનને હસવું આવે છે અને જ્યારે આ લોકો પીડિત છે. તો મિત્રો, શું ગેનીબેનને રડવાથી એ લોકોનું દુઃખ દૂર થઈ જતું હોય તો તમે કહો. બાકી પબ્લિકને તમે ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે આ ગોદી મીડિયા, બાજારો મીડિયા, એ મગજમાં ઉતરતું નથી. ગેનીબેન એક એવા સક્ષમ લીડર છે જેમને બનાસકાંઠો અનુસરે છે. ગેનીબેન આ એક એવું નથી કે આ પૂર પરિસ્થિતિની અંદર, આવી પરિસ્થિતિની અંદર ગેનીબેન આવ્યા, હસ્યા, પણ બનાસકાંઠાનો કોઈ પણ જનતાનો મુદ્દો હોય, નાનાથી મોટો ખેડૂતનો મુદ્દો હોય, કોઈ પણ જગ્યાએ કોઈ પણ મુદ્દો હોય, ગેનીબેન સર્વપ્રથમ આગળ આવ્યા છે. આ ગોદી મીડિયાને ના ખબર હોય તો જણાવી દો. તમે એમ કેમ કહી શકો કે ગેનીબેન તમે પાણીની અંદર ઊભા રહીને સેલ્ફી લઈ રહ્યા છો, તમને હસવું આવી રહ્યું છે, પણ જ્યારે સાથે માણસો રમૂજી માણસો હતા એટલા માટે ગેનીબેને થોડુંક સ્મિત કર્યું, એમાં તો બાજારું મીડિયા લઈ ચડી. ગેનીબેન તમે હસ્યા કેમ? એક બાજુ લોકો દુઃખી થઈ રહ્યા છે અને તમને હસવું આવે છે. પણ મિત્રો એક વાત, એક વાસ્તવિકતા જણાવી દઉં કે જેનો પ્રજા, સોરી જેનો રાજા જેનો રાજા દુઃખી હોય એની પ્રજા પણ દુઃખી હોય. જો રાજાનો ચહેરો હસતો સુખમય હશે તો પ્રજાનો ચહેરો પણ હસતો હશે. એટલા માટે કદાચ ગેનીબેને સાહસ કર્યું હોય હસવાનું કે જેથી એમને પણ લોકો અનુસરે છે, તો એમને પણ ક્યાંક એમનું દુઃખ હળવું થાય. લીડરને હસતો જોઈએ જોવે તો પ્રજાને પણ થોડું દુઃખ હળવું થાય. ગેનીબેને ગળા સુધી પાણીની અંદર જઈ અને લોકોના હાલચાલ પૂછ્યા એ ના દેખાણું, અને સાધારણ ગેનીબેને સ્મિત કર્યું એ તમને દેખાણું. હું પણ મિત્રો બનાસકાંઠાનો વાસી છું અને બનાસ નદીના કોઠા ઉપર જ હું વસવાટ કરું છું. એક સમયે જ્યારે બે હજાર સત્તરની અંદર જ્યારે ભરપૂર પૂર આવ્યું હતું બનાસકાંઠાની અંદર, બનાસ નદી જ્યારે ઉફાન ઉપર આવી હતી, એ સમયે મિત્રો નદી કાંઠાના વિસ્તારમાં ત્યાં ખારિયા હોય, આજુબાજુના બીજા કોઈ ગામ હોય, શિહોરી હોય, શિહોરીના ગામડા હોય, આ ગામડાઓની અંદર કેટલું બધું નુકસાન આવ્યું હતું. અને સતત તંત્ર પંદર દિવસ સુધી ત્યાં આગળ કોઈના સમાચાર હાલચાલ પૂછવા નહોતું આવ્યું. એ સમયે પણ ભાજપની સરકાર હતી.
હા, શંકરભાઈ ચૌધરી આવ્યા હતા, પણ અડધા સુધી આવ્યા, રસ્તો બ્લોક હોવાના કારણે નહોતા આવી શક્યા અને ત્યાંથી નીકળી ગયા. પછી અમને એક કિમિયો અપનાવ્યો. આ વાસ્તવિકતા છે મિત્રો, સચ્ચાઈ છે કે અમને સમગ્ર બનાસકાંઠાને પૂરગ્રસ્ત જાહેર કર્યું. બાકી નુકસાન તો મિત્રો નદી કાંઠાના વિસ્તારના જે ગામડાઓ હતા, જે ખેડૂતોની જમીન હતી, ખેડૂતોના માલઢોર હતા, ત્યાં આગળ નુકસાન આવ્યું હતું. તો મિત્રો સરકાર તરફથી સહાય કેટલી કેટલી આપવામાં આવી હતી એ મને ખબર છે. અમારી જમીનો વીસ વીસ ફૂટ ખાડા પડી ગયેલા, જમીનની અંદર કંઈ પણ વાવેતર ના કરી શકાય એવા અમારા જમીનોના હાલ થઈ ચૂક્યા હતા. ત્યારે અમને સહાય આપવામાં આવી હતી વીસ વીસ પચીસ પચીસ હજાર રૂપિયા, દસ દસ વીઘા હોય એમને પણ. અને જેને બાંડી બકરી પણ નથી, જેના માલઢોર નતા મરી ગયા, માલઢોર જેને ગુમાવ્યા ન હતા, એમને મિત્રો પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ હજાર પચાસ પચાસ હજાર સુધી સહાય આપવામાં આવી હતી. તો એ બધું તો ઠીક છે કે એમને તો ગુમાવ્યું હતું, પરિસ્થિતિનો સામનો કર્યો હતો ને મળ્યું. પણ એ સમયે મિત્રો વાવ, થરાદ, સુઈગામ આ જગ્યાએ કોઈ જેવી અસર થઈ હતી ન. અને છતાં પણ એ વિસ્તારના લોકોને ઘર દીઠ મિત્રો ઘર દીઠ સિત્તેર સિત્તેરથી એંસી એંસી હજાર રૂપિયા આપવામાં આવ્યા હતા. કોના કહેવાથી? કે જેમને જે વિસ્તારની અંદર વોટ જોતા હતા એવા શંકરભાઈ ચૌધરીના કહેવાથી જ ભાજપ સરકારે જે જગ્યાએ સહાય કરવાની હતી એ જગ્યાએ ફાળવણી ના કરી અને જે જગ્યાએ જરૂર નહોતી, જેને કોઈ નુકસાન નહોતું આવ્યું, એવી જગ્યાએ મિત્રો સિત્તેર સિત્તેર એંસી એંસી હજાર રૂપિયા ઘર દીઠ આપવામાં આવ્યા હતા. બોલો, કારણ કે આવનારા સમયની અંદર એ વિસ્તારમાંથી એમને ચૂંટાવાનું હતું, એમને વોટ લેવાના હતા. અને ખરેખર બન્યું પણ એવું, એ વિસ્તારના લોકોએ એમને જીતાડ્યા વાવની અંદરથી. તો આવી વાસ્તવિકતા હોય છે મિત્રો. જે જેને જ્યાંથી લાલચ હોય ત્યાં આગળ સર્વોપરી દોડે છે. પણ ગેનીબેન એ બનાસકાંઠાની બેન છે, બનાસની બેન છે. એને એક પણ એવો મુદ્દો નહીં હોય બનાસકાંઠાની અંદર કે જેની અંદર ગેનીબેને અવાજ ના ઉપાડ્યો હોય. તમારા મુખ્યમંત્રી ગયા, ભૂપેન્દ્રભાઈ પટેલ ગયા, શંકરભાઈ ચૌધરી પણ ગયા, પણ કેટલા સુધી ગયા?
એ પણ અમે જોયું છે. તો બાજારું મીડિયા આવી અફવા ના ફેલાવે એવી ખાસ વિનંતી છે. બનાસની બેનની સાથે બનાસકાંઠો, બનાસકાંઠાના સમગ્ર લોકો એમની સાથે છે, આ જાણી લે. તો વધારે વાત નહીં કરતા મિત્રો, રજા આપશો. મળીએ કોઈ નવા વિડીયોમાં. જય માતાજી.